જુનાગઢમાં ભગવાન જગન્નાથની રથયાત્રાને લઈને ડ્રોન દ્વારા રથયાત્રા રૂટનું નિરીક્ષણ કરાયું છે. જવાહર રોડ ખાતેથી ભગવાન જગન્નાથની રથયાત્રાનું પ્રસ્થાન થનાર હતું. જુનાગઢ શહેરમાં મુખ્ય માર્ગો પર રથયાત્રા નીકળવાની હોય ત્યારે રથયાત્રા દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેને લઈને પોલીસ તંત્ર સતર્ક બન્યું છે. જિલ્લા પોલીસ અધિક્ષકની સૂચના મુજબ ડિવિઝનના પીએસઆઈ સિદ્ધિ દ્વારા સ્ટાફ સાથે રથયાત્રા રૂટનું ડ્રોન દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. પોઈન્ટ પર ધાબા ઉપર પોલીસ કર્મચારીઓ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. રથયાત્રા શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થાય તેવું અને શહેરીજનો રથયાત્રામાં દર્શન શાંતિપૂર્ણ તેમજ ભક્તિમય માહોલમાં કરી શકે તેને લઈને પોલીસ દ્વારા ડ્રોન મારફતે નિરીક્ષણ કરવામાં આવ્યું હતું.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.